માત્રા સ્પર્શાસ્તુ કૌન્તેય શીતોષ્ણ સુખ દુઃખદાઃ આગામાપાયિનો નિત્યાસ્તાંતિતિક્ષસ્વ ભારત. હે કુંતીપુત્ર, સુખ તથા દુઃખના ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદૃશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાનુભૂતિ માટે જન્મે છે અને મનુષ્યે તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. કર્તવ્યનું યોગ્ય પાલન કરતા મનુષ્યે સુખ તથા દુઃખના ક્ષણિક આવવા જવાને સહન કરતા શીખવું જોઈએ. વૈદિક શાસ્ત્રોની આજ્ઞા પ્રમાણે મનુષ્યે માઘ માસમાં પણ વહેલી સવારે સ્નાન કરવું જોઈએ. તે વખતે બહુ ઠંડી પડે છે, પરંતુ ધાર્મિક નિયમોનું ચુસ્તપણે પાલન કરનારો મનુષ્ય આ ઋતુમાં સ્નાન કરતા અચકાતો નથી. તેવી જ રીતે એક ગૃહિણી અત્યંત આકરા ઉનાળામાં રસોડામાં રસોઈ કરવાની આનાકાની કરતી નથી. હવામાન સંબંધી સગવડો હોવા છતાં મનુષ્યે પોતાનું કર્તવ્ય કરવાનું હોય છે. તે જ પ્રમાણે યુદ્ધ કરવું એ ક્ષત્રિયોનો ધર્મ છે. તેથી તેણે મિત્ર કે સ્વજન સાથે યુદ્ધ કરવું પડે તોયે પોતાના નિયત કર્તવ્યમાંથી ચલિત થવું ન જોઈએ. મનુષ્યે જ્ઞાનના સ્તર સુધી ઉન્નતિ પામવા માટે શાસ્ત્રોમાં નિર્દેશાયેલા ધર્મના નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે માત્ર જ્ઞાન તથા ભક્તિ દ્વારા જ મનુષ્ય પોતાને માયાના બંધનમાંથી મુક્ત કરી શકે છે. અર્જુનને જે બે ભિન્ન નામોથી સંબોધન કરવામાં આવ્યું છે તે પણ અર્થસૂચક છે. કૌંતેય એવા સંબોધનનો અર્થ એ છે કે તેને માતૃપક્ષ તરફનો મહાન ગરવો લોહીનો સંબંધ છે અને ભારત કહેવાથી પિતૃપક્ષ તરફથી તેની મહાનતાનો નિર્દેશ થાય છે. બંને પક્ષો તરફથી તેને મહામૂલો વારસો પ્રાપ્ત થયો હોવાની આશા રખાય છે. મહાન વારસાના પરિણામે યથાયોગ્ય રીતે કર્તવ્ય પાલન કરવાની જવાબદારી આવી પડે છે. તેથી અર્જુન યુદ્ધ કરવાનું ટાળી શકે નહીં.
Shri Ram Shri Ram.